કેમ છો મહેસાણા? મજા આવે છે ને? હવે હવે આપણે થોડાક સમયની અંદર આપણે સ્ક્રીનિંગ સ્ટાર્ટ કરવાના છે.
ઠન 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 ગોપાલા ઠન ઠન.
હેલો ફૂડ ફેમિલી, કેમ છો? નવા એપિસોડમાં આપ સર્વ બધાનું સ્વાગત છે નવા બ્લોગની અંદર. તો હવે આજે છે ને તારીખ તમને કહી દઉં અગિયાર મે, બરાબર? અત્યારે ઓફિસમાં બેઠા છીએ અમે. તો સર્વભાઈ કેમ છો?
બસ મજા મજા.
ઘણા દિવસ પછી બ્લોગ એમ.
બહુ દિવસ.
<laughs> તો આજે માહોલ તમને બતાવી દઈએ અમારો ઓફિસનો કેવો છે. અત્યારે હું મેકબુકની અંદર અત્યારે નોર્મલ જે રૂટીન કામ હોય છે મારા એ અત્યારે કરી રહ્યો છું. સરફુભાઈ એમનું એડિટિંગ ચાલુ છે, મોટાભાઈનું શૂટિંગ એડિટ કરી રહ્યા છે ને.
હમ કમલેશભાઈ નું સુરત.
હા, મોટા સુરતનો ડેટા છે, તો એની પાસે એમના લિસ્ટ સારી એવી આવેલી છે, તો એ એમના પૂરી કરશે. આ બધા કાગળિયા છે ને, અમે આ રીતેનું લિસ્ટ બનાવીએ કે ભાઈ કેટલું કોનું કામ બાકી છે, શું છે, ફેસબુકનું, વાયટીનું, આ બધું ટોટલી અમે કામ જોઈ લઈએ. પછી અમારા નીરજભાઈને અમને એક ટીમ આપી દીધી છે કે હવે ચિરાગભાઈનો ફોન આવી ગયો. ચિરાગભાઈ થોડીક વાર રિંગ કરું. તો હવે નીરજભાઈ બનાવે છે અત્યારે રીલ્સ. કઈ કોનો વિડીયો છે?
તામજામનો.
તામજામનો. એ તામજામની રીલ્સ અત્યારે વોઇસ ઓવર આપેલો છે, એડિટ કરીને બનાવે છે. તો આજે ઘણું બધું એવું કામ છે પડ્યા છે, ફટાફટ પૂરા કરવાના છે. અને આજે બહુ જ મસ્ત અને ઓકેશનમાં જવાનું છે આપણે, પ્રીમિયર છે. તો પહેલાં તો આપણે કાફે ઉપર જઈએ, શું માહોલ છે ત્યાં ચેક કરીએ. હું કિડનેપ કરવો તારા? ભાભીને કિડનેપ કરી લે. લે આ કોઈ કિડનેપિંગની વાત ચાલી રહી લે.
ભાભી પપ્પા ના મળે શું કરવાનું?
અલા એ ભાઈ, ચાલ નીરજ સાંજે. હા, આઠ સાડા આઠ. હા હા, ચલો ભાઈ, અત્યારે કાફે ઉપર આવી ગયા છે. શું મુકેશ, રેડી સબ? ચાલો, અહીંયા અત્યારે સાંજના વાગ્યા છે સાતના ચોપન થઈ છે અને અત્યારે જો હનુમાન દાદાની મસ્ત મજાની આરતી થઈ રહી છે અને પબ્લિક એટલી બધી ઊભી રહેતી હોય છે ને, બધા જેટલા છે ને આ બધું પાર્કિંગ થઈ જાય અને આરતી બારતી પૂરી થાય પછી અહીંયા આપણા કાફે ભરાઈ જતું હોય છે અને મસ્ત મજાનું ગોળો ને બધું ખાતા હોય છે, મજા કરતા હોય છે. તો તમે પણ અહીંયા ફૂલ મજા પડી હશે. તો હવે થોડોક ટાઈમ થઈને ફટાફટ આપણે વાઇડ એંગલ જવાનું છે, આવી જાઓ આપણે જઈએ. તો હવે અત્યારે આવી ગયા છે વાઇડ એંગલ. વાઇડ એંગલની અંદર હવે બધા લોકો સ્ક્રીન માટે હવે અત્યારે એન્ટ્રી લઈ રહ્યા છે. નીરજ, બરાબર ને? રેડી બધું? ચલો ભાઈ, હાલો હવે બધું ફટાફટ શૂટ કરશું આપણે. આવી જાઓ. અત્યારે જો બધું ભીડ જામી થઈ ગઈ છે. શું કે અમ્મી, શું લે સ્ક્રીનશોટ લેવા? હે?
કેમ છો મહેસાણા? આપણે થોડાક સમયની અંદર આપણે સ્ક્રીનિંગ સ્ટાર્ટ કરવાના છે. મૌલિકભાઈ, જેનો ચહેરો તો આપણા મહેસાણા માટે કોમન છે, પણ આપણા મહેસાણા માટેની વાત કરી દઉં તો એક મહત્વનો ચહેરો બનવાના જઈ રહ્યા છે. મૌલિકભાઈની વાત કરું તો નોર્મલ બીજા લીડ એક્ટર તરીકે નોર્મલ કામ તો કરેલું છે, પણ આ પહેલી ફિલ્મ છે કે એ મેન એક્ટર તરીકે કામ કરે છે, એટલે મહેસાણા માટે તો પહેલાં તાળીઓ થઈ જાય. પાછળ મારા ખ્યાલથી એવું લાગે છે કંજુસાઈ બહુ કરી રહ્યા છો જૈન ગ્રુપ, ભાઈ આવું ન ચાલે, કરવું પડે. એક વાત, મૂવી જોવા માટે બધા જ લોકો આવ્યા છે, તો આપણે મેન એક કામ કરવાનું છે, મૌલિકભાઈને આપણે પૂરેપૂરો સપોર્ટ કરવાનો છે. એક નાની અમથી રિક્વેસ્ટ તમને છે, તમારા દરેક મોબાઈલની અંદર દરેકને તમારા બાજુવાળાની સોગંદ ખાઈને કરવાનું છે કે કોઈ પણ કરે તો પહેલાં તમારા મોબાઈલની અંદર મૌલિકભાઈની જ્યારે પણ એન્ટ્રી થાય છે કે મૂવીની અંદર કોઈ પણ એવો સીન તમને સારો લાગે છે કે એનો વિડીયો અથવા ફોટો, નોર્મલ ક્લિપ તમારા ફેસબુક અથવા વોટ્સઅપ અથવા ઇન્સ્ટાગ્રામની અંદર તમારે કમ્પલસરી શેર કરવાનો છે. એનું રીઝન છે કે આપણે મહેસાણાને સપોર્ટ કરવાનો છે. આપણા મહેસાણાનો એક ચહેરો જે સુપરસ્ટાર તરીકે ઓળખાય એવી આપણે મહેનત આપણે પણ કરવાની છે. તો કરશો ને? સંભળાયું નહીં યાર હજી? યસ, હવે આ જુસ્સો આપણું મહેસાણાની અંદર ભાઈ, મોજીલું મહેસાણા એમને એમ નથી કહેવાતું. તો ચલો હવે આપણે મૂવી સ્ટાર્ટ કરવું છે ને, તો ચલો હવે સ્ટાર્ટ કરીશું. ભાઈ સ્ક્રીન ચાલુ કરી દોજો આપણે, અને સરસ મજાનું આ મૂવી આપણે એન્જોય કરીશું. તમને આપણે લાસ્ટમાં આપણે વિડીયો પણ લઈશું કે તમને કેવું મૂવી લાગ્યું છે, અને આપણે મૌલિકભાઈને પૂરેપૂરો સપોર્ટ કરવાનો છે. કથા મેડમ છે આની અંદર અને મૌલિકભાઈ પણ છે, અને સાણાનું સાણ પણ અને ગાંડાનું ગાંડ પણ. આ S two G two movie આપણે ફૂલ ઓન મજા કરવાની છે. એમાં મિશન છે, ઘણું બધું લવ છે અને ફાઇટિંગ સીન છે, બધાનો કોમ્બો પેક, એટલે આપણું આ S two G two movie છે. તો ચલો હવે મૂવી સ્ટાર્ટ કરીએ છીએ. હવે હું તમને હેરાન કરવા નહીં આવું. ચલો હવે હું બહાર જાઉં છું ને તમે મૂવી એન્જોય કરો અને તમારા સોશિયલ મીડિયામાં દરેક લોકોએ ફોટો અને વિડીયો લેવાનું ભૂલાય નહીં. ચલો thank you ભાઈ, ખરેખર મજા પડી ગઈ, આટલું બધું ફૂલ હાઉસફુલ હતું. હવે ચાર નંબરની સ્ક્રીનમાં જવાનું છે આપણે. હાલો, અહીંયા પણ મોટા ભાગની બધા જ સીટ બુક થઈ ગયેલી છે. તો મૌલિકભાઈ, ઓડિયન્સ બાકી જે મજા કરવાની છે ને ફૂલ ઓન. અમને લાસ્ટની અંદર આપણે કથા મેડમ પણ આવવાના છે વિડીયોની અંદર, અને ફૂલ ઓન મોજ કરીશું ને આપણે, ધમધમાલ કરીશું.
જમ ધમાલ કરશું આજે.
જો ધબધબાટી અત્યારે ફૂલ કામ ચાલી રહ્યું છે, બીજી જગ્યાએ સ્ક્રીનમાં થશે. આ ના આ સ્પીચ મારે ફરીથી રિપીટ કરવાની છે અને અમારા મૌલિકભાઈને છે ને ફૂલ ઓન સપોર્ટ કરવાનો છે. ચલો.
કેમ છો મારું મજૂરી મહેસાણા, મજામાં ને? મહેસાણાના હીરોનું એટલે મૌલિકભાઈ ચૌહાણનું આટલું સરસ મજાનું મૂવી આપણે આવી રહ્યું છે, તો પહેલાં મહેસાણા માટે તો એક તાળીઓ થઈ જાય. જે ન પાડી હોય એના બાજુવાળાની સ્વાગત હો. તો ચલો, હવે એક નોર્મલ ખાલી ઇન્ટ્રોડક્શન તમને આપી દઉં. મૌલિકભાઈ ચૌહાણ આપણા મહેસાણાનું એક ફ્રન્ટ ઓફ ફેસ છે. ઘણી બધી મૂવીની અંદર એમને કામ તો કરેલું છે, પણ આ પહેલી મૂવી એવી છે કે લીડ એક્ટર તરીકે એ કામ કરી રહ્યા છે, તો આપણા માટે એક ગૌરવનું સમાન કહેવાય કે આપણા મહેસાણા માટે એક આવું પોતાનું એક હીરો, આપણો મહેસાણાનો હીરો, આવા ગુજરાતી ફિલ્મ સ્ટાર આપણા મોટી સ્ક્રીન ઉપર હવે જોવા મળવાનો છે લીડ એક્ટર તરીકે. તો એટલા માટે આપણે ખૂબ ખૂબ એમને અભિનંદન આપવાના છે, એમને સપોર્ટ કરવાનો છે.
મીઠી એક અગન છે, દિલને તારી લગન છે.
મૌલિકભાઈ, ફર્સ્ટ જેટલું ઇમ્પ્રેશન હોય ને, ખરેખર મજા પડી ગઈ.
જી.
આપણું જે પ્રમાણે ડિસ્કશન ચાલતું હતું એના કરતાં તો બહુ સારું વસ્તુ છે, મજા પડી ગઈ યાર.
I hope કે લોકોને ગમે,
અને હા
લોકોને ગમે અને જે પ્રયત્ન કર્યો છે એ આપણે આગળ જોઈએ કે આખી ફિલ્મ જોયા પછી લોકોના શું રિવ્યુ છે ને.
હા હા
આઈ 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 વિશ કે તમે આખી ફિલ્મ જોઈને.
અને અને બીજી એક વસ્તુ હું સાચું કહું, આજે સારો દિવસ એટલા માટે પણ છે, જે મૂવી પડદા ઉપર છે ને એમની સીટની બાજુમાં જ આપણે મેન હીરો બેઠા હોય યાર, કેવું ફિલિંગ આવે. એને પાછું આપણો અંગત મિત્ર હોય યાર, એટલે એટલે સોને પે સુહાગા થઈ જાય. એટલે ફૂલ સપોર્ટ છે આપણો. અને ભાઈ, તમારે પણ નજીકના સિનેમા ગૃહની અંદર તમને જોવા મળી જશે S two G two movie. બધા જ સિનેમા જોવા મળશે ને?
બધા જ બધા જ બધા જ પ્લીઝ બધા જલ્દીથી જોઈ લેજો, કેમ કે આપણી ગુજરાતી ફિલ્મ એક બે વીક જ ચાલતી હોય છે.
હા, તો વધુ ચાલશે.
તમે લોકો જો જોશો વધારે તો ફિલ્મ વધુ ચાલશે. એટલે આપણો પ્રયત્ન એ જ છે, ભાઈ સપોર્ટ કરી રહ્યો છે, બધા જ સપોર્ટ કરી રહ્યા છે કે જેટલા લોકો વધારે જોશે એટલી ફિલ્મ વધારે ચાલશે.
રાઈટ, યસ,
નહીંતર આપણી ગુજરાતી ફિલ્મ છે ને સાહેબ, ઉતરી જાય છે.
ઉતરી જાય છે
અને આ ફિલ્મ આખી જોયા પછી હજી રિવ્યુ મારે જોઈએ છે કે જો સારી લાગે તો તમે સપોર્ટ કરો.
હજી. ચોક્કસ ચોક્કસ, ડન છે. તો હવે તો ઇન્ટરવલ પડ્યું છે, બધા લોકો બહાર આવી રહ્યા છે અને હવે થોડું ઘણું આપણું મધ્યાહન ભોજન થોડુંક સેટ કરશું. ચલો, રેડી? હા, તમે તો જોઈ લીધી એમ ને. અને આપણા મૂવીના પ્રોડ્યુસર વિશાલભાઈ ભટ્ટ અને રાઇટર અને પ્રોડ્યુસર મિરલ શાહ, હિરોઈન આપણા કથા પટેલ. કેટલું મસ્ત અને આપણે હિરોઈન જોયા છે. આપણા મૌલિકભાઈ સાહેબ આટલા મસ્ત હીરો બન્યા છે, તો એ પણ આપણે સ્ટેજ પર બોલાવી દઈશું. પાછળ જ આપણા જોડે મૂવી જોઈ છે, તો ભાઈ પહેલાં એક તાળીઓથી એમનું સ્વાગત કરીશું. મૌલિકભાઈ અને કથાબેન અને વિશાલભાઈ અને મિરલ શાહ, આ આપણે સ્ટેજ ઉપર બોલાવીશું. તાળીઓથી આપણે એમને welcome કરીશું. ભાઈ, જે છેલ્લે સસ્પેન્સ નીકળ્યા છે ને ભાઈ, કોણ હશે, ક્યાં, કંઈક બીજું જ નીકળ્યું. અને આપણા હીરો તો ભાઈ કંઈ જે છેલ્લે સસ્પેન્સ લઈ આવ્યા છે કે આ તો ભાઈ મને ખૂબ મજા આવી છે. હવે હું ખરેખર આજની ઇવેન્ટમાં ફૂલ ઓન મજા પડી છે. અને મારી વાત કરું ને તો પહેલી વખત જ આ રીતેનું એન્કરિંગ મેં આવી રીતે મૂવી પ્રમોશનમાં કર્યું હતું. આમ તો યુટ્યુબ વિડીયોની અંદર તો બહુ બધું કર્યું છે, પણ આ વખતે પહેલી વખત આમાં આપણને ચાન્સ પણ મળ્યો છે. અને આગળ પણ આવનારા દિવસોની અંદર બહુ બધું અમે મારા ટીમ તરફથી ઘણી બધી વસ્તુનું તમને જોવા મળવાનું છે, તો તમે પણ કંઈક જોતા રહેજો, ખૂબ મજા આવશે. અને તમને કદાચ આ બ્લોગ તમને પસંદ આવતો હોય તો આપણે કન્ટિન્યુ આપણે કરવાના છીએ. તો ચલો, હવે અત્યારે ઓલમોસ્ટ હું ઘરે પહોંચવા આવ્યો છું, તો સીધા હવે કાલે મોર્નિંગની અંદર જોઈએ છે. કાલ સન્ડે છે, કંઈક પ્લાનિંગ કર્યું છું, જો સેટ થઈ જાય તો એનું પણ બ્લોગ બનાવીશું. નવા એપિસોડ સાથે ફરીથી મળીશ. આવા અવનવા બ્લોગ જોવા માટે આપણા પેજને અને આપણા ચેનલને ફોલો કરી નાખજો. ચલો, ત્યાં સુધી અમને રજા. જય હિન્દ અને રાધે રાધે.